તો વિવિધ પડતર માંગણીઓને લઈને આશા વર્કર બહેનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે અમદાવાદ કલેક્ટર કચેરી બહાર આશા વર્કર્સના ધરણા સામે આવ્યા. પચાસ ટકા ટોપઅપ વધારો અને I card આપવા માટે માંગ કરવામાં આવી છે. આશા વર્કર બહેનોને વર્ગ ચારમાં સમાવેશ આપવાની માંગ કરવામાં આવી છે. પચીસો લેખે નક્કી થયેલ વધારો ચૂકવવાની પણ માંગ કરાઈ અને ડિજિટલ કામ હોવાથી મોબાઈલ ફોન આપવા માટે પણ માંગ કરાઈ.
ખેલવડની આશા વર્કર છું ને આજે અમે ઉગ્ર આંદોલન પર આવ્યા છીએ. અમારી માંગ એવી છે કે અમારું ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે અને અમે કાયમિક ધોરણે અમને કરવા અમે માંગ કરીએ છીએ અને અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જો અમારું આવેદનપત્ર નહીં સ્વીકારે અને અમારી માંગો પૂરી નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
સંખ્યા તો ત્રણસો ચારસો બહેનો આશા બહેનો છે અને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. એ આવેદનપત્રમાં અમારી માંગો જો નહીં સ્વીકારાય તો આગામી અમે ગાંધીનગર ઉગ્ર આંદોલનથી રેલી લઈ અને જઈશું. અને અમે પાયાના કર્મચારી હોવા છતાં આ બેરી સરકાર અમારું કશું સાંભળતી નહીં. અમને લઘુત્તમ વેતન જરૂરી છે.